સંજીવી તાલુકા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપી ફાસ્ટ સ્ટેશન બનાવવા કરીમાં મળતી માહિતી અનુસાર સંજીલી તાલુકામાં વારંવાર બનતી આગની ઘટનાથી જાનમાલનું નુકસાન થાય છે હાલમાં જે સંજીલી તાલુકાના ઝરોર ગામના ધાવડી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી જેમાં ગેસનો બાટલ ફાટ્યો હતો સદનસીબે કોઈ પણ જાતની જાન અની થઈ નહોતી પણ ઘરવકરી સામાનનું નુકસાન થયું હતું ફાયર બ્રિગેડ ચાલોથી આવી હતી પણ આવતા વધુ સમય વીતી ગયો જો સંજેલીમાં ફાયર સ્ટેશન હોત તો આ નુકસાન ટાળી શકાય તેમ હતું અગાઉ પણ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશનની માંગણી કરી વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાનમાં લેતું નથી તે માટે આજે સંજેલી તાલુકા વિકાસ અધિકારીને અદયનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રી શ્રીને આપવામાં આવે જેથી કરી વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા ફાળવણી કરવામાં આવે

કે જ્યારે તેઓ આવીને દરવાજો ખોલે એટલે તેમને પહેલામાં પહેલું દરવાજે ચપકાવેલ આવેદન પત્ર દેખાય અને આ જનતાની વેદના એમની નજરે પડે તે માટે દરવાજા પર આવેદન પત્ર ચિપકાવવામાં આવ્યું વધુમાં જણાવવામાં આવ્યું કે સંજેલીની જનતાના હિતમાં વહેલી તકે ફાયર સ્ટેશન સ્થાપવા નિર્ણય કરશો અન્યથા કોંગ્રેસ પાર્ટી સંજેલી તાલુકાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી સંજેલી તાલુકામાં જે વારંવાર આગની ઘટનાઓ ઘટે છે જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે તેઓ પોતે હાજર નથી એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માગણી છે જનતાની જે આ વેદના છે આ વેદનાનું આવેદન પત્ર એમના દરવાજાની બહાર સેલો ટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે દરવાજો ખોલે એટલે પહેલામાં પહેલું એમને આવેદન પત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે એટલા માટે અમે આજે આ આવેદન પત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે આપનું નામ જય શંગાડા આજ રોજ અમે આવેદન પત્ર આપવા માટે આવી રહ્યા હતા છાસવારે બનતી ઘટના